નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક એવા પશુપાલકને ને મળવા માટે આવ્યા છે કે જ્યાં આગળ ગાય છે અને તમારા કેટલા પશુ છે મતલબ ગાય તો આમ પશુપાલન વ્યવસાય જોડે તમે કેટલા વર્ષથી સંકળાયેલા છો તો પણ અંદાજે જે વીસ વર્ષ થઈ ગયા થઈ ગયા ઓકે અને હાલમાં આમ જોવા જઈએ તો ભાગે દૂધમાં દૂધ ડેરીમાં જ ભરતા હોય તો તમે ડેરીમાં જ આપો છો હા ડેરીમાં આ ઓકે અને પશુપાલનમાં તમે ઘણા વર્ષથી મતલબ પશુપાલન તો કરો જ છો તો સાથે સાથે ઘણી બધી સમસ્યાઓ પણ આવતી હોય એ જાણવા પહેલાં તમારો પરિચય આપો શું નામ છે દેવાભાઈ છોટુભાઈ પટેલ અને ગામ કયું પણ ઓકે એટલે તાલુકો કયો ખેરગામ ખેરગામ અને જિલ્લો નવસારી સોરી તો શું પ્રોબ્લેમ આવતા તમારા પશુપાલનમાં પશુપાલનમાં અત્યારે ગાય ગાય વાય આજે આ છે હા પછી પછી એક દિવસે રેગ્યુલર તું પછી ઉઠી જ દઉં ઉઠવા કોશિશ કરે હા તો પાછલા ભાગ ઉચ્યા નથી ઓકે પછી મને વાત મળી કે ભાઈ મોગર થી કે ભાઈ બેન ઓર્ડર આપતા હશે કયા બેન આપણે શીતલબેન આજે અહીંયા ઊભેલા છે આ બેન હા એટલે પાડો ચાલુ કર્યો હા એટલે ચાલ થઈ ગયું રેગ્યુલર દૂધમાં કોઈ ઘટાડો કે તે હાલમાં નથી મતલબ શરૂઆત તમે કરેલી કે ગાય બેસાણે આવી ગઈલી અને પછી કેટલા દિવસમાં એ ઊભી થઈ ગઈ કે શું થયું એ થોડીક વાત એ ત્રણ દિવસમાં ઊભી થઈ ગઈ ત્રણ દિવસમાં ઊભી થઈ ગઈ પછી શું બીજી તકલીફ શું હતી પગમાં બીજી હાલમાં એ ઉખાણમાં જે પાસળ પગમાં એટલે આ મોજ મતલબ એક મિનિટ આ બતાવો ને પાવડર આજે

મોજ પછી એની તંદુરસ્તી એકદમ ટકાઉમાં આવી ગયું બરાબર મતલબ કે જે એક વખત તો ઊભી તો થઈ ગઈ પણ એના પછી જે નાની નાની તકલીફ હતી મોજ જેવી લાગેલી ને આ બધા પ્રોબ્લેમ જે હતા એ આ પાઉડર થી સારા થઈ ગયા બરાબર ને કેવી રીતના ખવડાવ બે ટાઈમ કે બે ટાઈમ એક એક ચમચી એક એક ચમચી ટોપલામાં આપી દેતા બરાબર આવું અત્યારે હાલમાં કેટલા મહિના થઈ ગયા ગાયનો વિયાણ થયો ને દોઢ મહિનો થઈ ગયો તો દોઢ મહિનાથી આ પાવડર તમે સતત ખવડાવો છો હા ચાલુ જ છે ઓકે તો અત્યારે ઓલ ઓવર ગાય તો સારી છે તંદુરસ્ત છે ને હવે હવે ઉઠવા બેસવામાં કઈ તકલીફ હવે કોઈ તકલીફ નથી બરાબર અને એની સાથે સાથે આપણે હવે દૂધમાં શું છે એ થોડુંક જણાવો દૂધમાં તો રેગ્યુલર છે પણ ફેટમાં જરાક થોડું ડાઉન છે ઓકે દૂધમાં કેટલું છે દૂધમાં એ હાલમાં સાત વધી ગયા પણ અત્યારે હું

બરાબર છે જોયા નહીં હું છે હું પ્રોબ્લેમ છે હા ખરી વાત આપણને થોડો અનુભવ ખરો હા ખરી વાત હા મતલબ માં પછી ત્યારે કીધું કે એટલું અમાર સુધારો ગાય ને થઈ ગયો બરાબર તંદુસ્ત સારી ગઈ એમ દૂધ ઘટાડો થઈ ગયો ત્રણ કે ચાર પછી બાંધતો દૂધ વધારે થયું એમ એટલે દૂધમાં ઘટાડો ચાર લીટર ચાર લિટર પર આવી ગયેલી પછી પાવડર ચાલુ કરે એટલે પાછું રેગ્યુલર થઈ ગયું ઓકે ઓકે સરસ તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર